આ મારી સધી આ.
આ છોકરા પૈસા નહીં આપે, ઘર ઉપર લોન કરાવી દેવી પડશે હવે.
આપા ગમો પેલા કાકો ભત્રીજો લોન કરી હી.
કરી?
હા.
બોલ, હું ફોન કરું નો. હલો, કાકો બોલ્યા?
શું કરો?
અલ્યા ભાઈ, લોન કરાવી હતી. ઓવા, ઘર ઉપર. હા, ઓફિસ આવો તમે. એ હારું હેડો, અમે થોડી વાર રહીને આવીએ હો. એ હા, આવો નરુભા.
શીની વાત? હા, શીની વાત ચાલુ હે?
આ ઘર ઉપર લોન કરાવી હે.
હવે અમારે મેળ પડી ગયો, અમારે લોન કરાવી હતી ઘર પર.
તે કરાવો.
હા, કાકા ભત્રીજા જોડે કરાતા એ કરી કે
હું તો હમણાં મોડા જવાનું.
ચમ મોડા હેડો આપણા હાથે હાથી.
હાલ ના મોડા હું જવું. હાલ તો કોઈ ઢોરો ચાર પોળો નહીં કરવો પડે.
એ ઢોર તો હાલ તો ચરવા છોડી મળે, છોકરાને કોણ ચરવા છોડતા હશે તો.
છોકરા કે હાથે આપવું રહ્યો એમ કે.
હેડો આપણે બે જાતા પછી તો ઢોર તો ચાર બાર નાખજો રે તમે.
ચાલ નસી લે, જીજો ના પાડે.
મંગા આબુ.
એ સો આવતો આપણે બે ફટાફટ જઈને આયા રા.
અને હમણાં તો લીધો બુદ્ધાલ ને.
એ કે મારે આબુ હોય.
થોબડું બી હડો હડો, આપણે જાતા હેડજો.
હેડો.
પેર હડો,
કે દેજો ફોન પહેરો, લોન થાય કે નહીં થતી?
થઈ જા હાલ, લોન થઈ જા. હડો ફટાફટ, આ મેં અંધારો દીજો.
હા, હટજો ફટાફટ.
હા, જે આવી રહ્યા હટજો. એ હે પડ્યો.
તમે તો ફોને સંભાળી ગયા તમે પૈસા જ ના સંભાળશો.
લાવ કાકા, હું રાખું ફોન.
ના, અરે ના, હેડો હેડો હટજો હટજો ફટાફટ હેડો. પહોંચી જવા જ આવ્યો. અલ્યા તારે અરે હજી આયા નહીં લ્યા.
એ ખબર છે કે કાકો ભત્રીજો છે કે તો રખડ રખડ કરી.
પેલા ઓફિસમાં હેડો. ઓય તમે જાઓ.
એટલે બહાર જ હોય અમુક.
આમ તો ઓફિસમાં બે.
અરે કેટલા આયા? હેડો કે ફટાફટ, મેં અંધાર્યો હો. હા, જલ્દી આવો. આવી જ છે હોય તો આવી જાય. હા બેટા, બેસે એટલે તો બેહા જતા કોઈ ના બેહાય લ્યા તું છે ભમરાળા.
એ ઓમ કાટા કાળો કાળો કરે.
હેડો, પેલો મોટો દે એકન જઈને બેસશે. એ કઈ લાગે. વાયરો છૂટ્યો મારો બેટો, વાયરો છૂટ્યો.
બરાબર છે.
હા,
મેં આવજો આજ.
મેં આવશે.
લા આવશી પેલા કયા આવશી ફોન કરો કે?
અલ્યા ભાઈ હેડો કે ભાઈ, મેં હેડો કે ઓ જલ્દી આવો, નકર અમે ભાઈ ઘેર જો આવી ગયા હો. હા રોડો.
ચાલુ ચાલુ.
હા
લે ભત્રીજા, કના ફોન આવી તારે?
અરે પેલા આપણા પેલા ચમનભાઈ લોન કરવા નતા કહેતા, કીધું તું કે આવી જો લોન કરી આલે કે આપણા ગામના જ છે કે આ બેઠા કે
હોવ હોવ હોવ, આ બેઠા કે? અરે આવો આવો
આયા કે હેડો કે ભાઈ હેડો, તમે આટલી વાર કરો છો
આ મોડું થઈ ગયું.
આવો ભાઈ,
આવો આવો
અમારે બે
આવો ભાઈ, આવો.
આવો.
એને અમારે કેટલા ઠકાણા લોન કરવાની હોય.
હા હા એટલા માટે તમે વહેલો ફોન કર્યો.
બે
તમે આમ બે આમ
મોચો ઢાળો
તમે ઓય બેઠા તાર.
પેલો મોચો લાવજો ને.
છોકરા, પેલો મોચો લાવી દે, હોય લાવી દે. હોય બેહો
ના ના ઘણું થઈ ગયું, બે ગયો બે બે.
બે હોય તો બેજો.
હા બે હતા.
બેહો હોય. ભત્રીજા, તું મારા જોડા આયરો હોય આયરો.
ના ના એ તો
એ ઈવન ઈ બેહવા દે.
આપણે આપણે આગળ ના અમે હવે બેન તમે
આ બાજુ આવો તમે.
તમે થોડા આગળ જાઓ.
મને બે જોડે બેહવા દો. શું કરે એરો જોવા દો મને.
તે બોલો,
લોન કરાવવાની મારા ઘર ઉપર.
તે તમારે એકલો કરવાની?
ના અમારે કરાવવાની,
હા એ કરાવી,
તમારે હાના પર કરાવવાની હે?
અમારા ઘર પર જ કરાવવાની.
બરોબર.
તો અમારે પેલા ઘર જોવા આવવું પડશે તમારા.
તે તા ઘર જાઓ.
હા રહ્યું આપણું બંગલો વાળું નહીં જોયું?
હા લોન બોન છે ચાલુ નહીં.
કયો બંગલો વાળો?
હવે રહ્યું કે પર પતરો વાળું નહીં ને બાજુ પતરો વાળું રહ્યું ને એ અમારું.
હા હા તે ના હરખું કરાવવું તે પૈસા ખૂટ્યા કહું.
હા પૈસા ખૂટે કે તો લોન કરાવાય,
હા તમાર એવું જ છે.
મારે એવું જ છે.
તે એવું કે પેલા કોઈ લોન ચાલુ હ
હવે ચાલુ હો ને.
લોન ચાલુ હોય તો યાર પણ
હવે જોઈએ, હવે ચેક કરીને જોઈએ, થાય તો કરીએ. ના તમારે
હા, નકર લોન ચાલુ એક નહીં થાય.
અમારે નહીં ચાલવું.
નહીં ચાલો.
આ પહેલી ફીના આયા જ છો લોન કરાવવા.
તમારે થઈ જા, જલ્દી થઈ જા તમારે. ઓહન થોડા પેલું એ થા.
તો આધાર કાર્ડ બાધાર કાર્ડ લાવ્યો તો ફોનમાં ફોટો છે તો બોલો ને નંબર પેલો આવે.
ના ફોટો હો ને, લો તમે જોઈ લો ને પણ.
લાવજો ભાઈ.
એક કામ કરો, આ ભત્રીજા વોટ્સએપ પર નાખી દો.
આ કાકા ફોન આલ દો. કાકા તારા ફોન આપો, કાકા ફોન લઈ લેજો.
લાવો ફોન લાવો,
લો જોઈ લો ફોટો.
લખજે રો, લખી દે.
ઉડવું ના જો પા પૈસા અંદર પડ્યા હી.
ના ના
ચાર્જ તો કપા ભાઈ, બે હજાર રૂપિયા ચાર્જ કપા.
ભાઈ તારા નંબર બોલજો.
અરે બધો અંદર જ છે. હાલ આવ્યો તો, હાલ આવ્યો તો કહો.
ના ના હોવાનો નંબર ના, હોવાનો નંબર બોલો. હોવાનો પેલા હોવાનું જોવું કા ફોન એક તો લોન નહીં ચાલુ જોઈએ કા જો નંબર જોજે પછી હો
હવે તો ફોન આમાં આધાર કાર્ડ પડી વિપુલ ના ઓમ ભાઈ ના પર નાખ્યું,
આ ઓનું આધાર કાર્ડ હું આમાં લઈ લીધું.
ફોટો પાડી લાયા અમે.
લોન થાય છે પાંચ લાખની થાય. પાંચ લાખની કરીએ તો એમાં ઓછા કરવાય.
હા,
ના ના પાંચ લાખ નું
પાંચ લાખ નહીં કરાવી દો,
પાંચ લાખની હવે તમારો
સામાન નહીં ઓન કેવું,
હવે એટલે પાંચ લાખની. અને જો હપ્તો આવશે દસ હજારનો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, હો ચાલશે.
હા ચાલશે.
અને હપ્તો લેટ થાય તો ડબલ થાય પૈસા.
હા પેનાલ્ટી ચડશે ડબલ.
નહીં થાય નહીં થાય લેટ નહીં થાય.
અને
નહીં થાય ને?
ના
અને એવું કહેવાય આપણે
શું બેના ચારે આલ્યો, મને ખાલી પાંચ લાખ ની કરવા દો. હવે ચાર હજાર રૂપિયા આલ્યો, પાંચ લાખ ની કરી દો.
એટલે મારે થોડું વગી જોવો કે લ્યા.
ભત્રીજા,
હા બોલો હું કાકા,
આ ઓ આ ચાર હજાર નહીં લેવા. લે શેટુ રે કે લે
તમે શું વાપરો? વાત કરો વાત કરો.
શેટુ રે.
જુઓ પેલા આપણે કબ ફોન કર્યો એટલે એકદમ ગરીબ લાગી. હું પાછો લાવજો, કાં લાગે કોકડો લાગે, ઓછો બોલે, ઊંધું બોલી દીધું. લાવજો પાછો આધાર કાર્ડ નંબર મારી આપડા.
લાવજો ચમનભાઈ, તમારો ફોન લાવજો.
હું થયું લ્યા?
મારો કે યાર તમારે ચેક કરીએ અમે. આવી રહ્યો નંબર મારજો.
કાયા એ ટાઈમ કર લે. એ કાયા ટાઈમ કર. કાયા
લ્યા તારી.
આ તો બે ઉઠજો તમે, ઉઠજો, મેલજો
જો યાર ખોટો ખોટો નંબર લખી.
હવે ચમનભાઈ જુઓ જલ્દી.
ભાઈ ભાઈ.
એટલે
એ એ પટી ગયું પટી ગયું પટી ગયું.
એક મારા છોકરાને હારો લાગે મારવાનો.
ના તો મારે મારે છોકરા પટી ગયું ભાઈ પટી ગયું.
લે મસ્તી મત કરો લે, ઘેર ના જાવડો.
ના ના એ
કોમ કરવા દો મને મારું.
માર ગાલ ગાલ ચૂપચાપ દો.
બેજો લે બેજો ચૂપચાપ બેહો. જોજો મારા જોજો હું થયો ખાય તો વળી સારું. લ્યા
બોઘા ખબર નથી પડતી તને લે.
ચમ
આઠ લાખ ની લોન થાય ઓન.
ભલે મારે તો નહીં કરું, હું તો હેડ્યો લો.
લે ચો જોઈ લે.
ના ના એ કર કે લે ભાઈ કર કે પાર આવે તો
એ એ મને નથી આવડતું, મને આવડતું તને લાવો તું હોય.
તમે એવન આઠ લાખ નું થાય, હવે પૂછજો એવન
પાક્કું પાક્કું આઠ લાખ નું હો પાક્કું કર દઉં.
પાક્કો. અને
આઠ લાખ નું પાકું પણ પાંચ હજાર રૂપિયા થાય.
હા ચાર હજાર છેલ્લે
ના પાંચ હજાર રૂપિયા થાય,
ભાઈ વાને પાંચ લાખ ની કરી આલી તો એ મને મને પાંચ છ છ હજાર રૂપિયા વાત થઈ.
ચાર હજાર રૂપિયા.
છ હજાર આલો.
લે ચાર હજાર રૂપિયા.
હા ચાર ચાર
છ બે બીજા આલુ બરોબર, એટલે છ થયા
આ બીજા બે આલી છ હજાર એટલે
ના મારો
કે
તમારે આઠ ની.
પોટ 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 બરોબર પોટ બરોબર પોટ હાલજો.
એ આવું તો ના ચાલે યાર.
એ કોઈ ના, એ એ
ના ભાઈ ના, તમારે નહીં
એ તો ભાઈ
એ
કરવી, રવા દો. લે
અરે ઈવન
કાકા, એ કાકા,
ફોન પકડો.
અરે ઈવન મરજીથી હાલી યાર.
કાકા એમ ના કાકા, એ તો આપડે કોઈ ના, એ તો આગળ અડધા કપાઈને જ આવશે, એટલે અડધા
હવ
આ ચાલશે આગળથી લોકો બધા કાપી
આપણા ખાતામાં આવી જાય.
લે
નાખતા પણ તમે એમાં પાંચ હજાર ચાલશે કર દો ફટાફટ હેડો.
પેલા એક કામ કરો, હું ઘર જોવા નહીં જવાનું.
ઘર જોવા જઈએ આપડે. તાર નો આપા હું ન મળે, તમે આખું નામ બોલ્યો.
ચમનભાઈ ચમનભાઈ
આપડા ચમનભાઈ પડાવાળા,
ના ચમનભાઈ એકલા.
ચમનભાઈ એકલા તો તારા બાપા મરી ગયા હતા કશું
હા
હા
કે?
ના ના લખી દો ને ભાઈ, બાપનું નામ લખવાનું હો.
હા લાકડા વાળા,
ચમનભાઈ લાકડા વાળા. હા
હા ભાઈ
લાકડા વાળા લખો કે ગોઠિયા વાળા લખો?
હા બધું એક જ થાય, પણ એમ
લખી દો લખી દો.
ચમનભાઈ, હમ ચમનભાઈ લાકડાભાઈ.
બાપા નામ તો ના બદલાય ને યાર. લાકડા વાળા
એ થોડું વ્યવસ્થિત બોલો લ્યા.
હા ભાઈ તમારો કમ્પ્લીટ ફાઇનલ.
લાકડા ભાઈ
હવે કઈ સહી કરવાની તમે હવે કરાવીએ તમને.
એટલે લાવો સહી તો હું બે કરી દઉં.
એ તો કરીએ પણ બે હાથે પટાઈ એમ.
પેલા ઘર જોવા નહીં જવું પડે.
આ ઘર જોવા જવું હોય તાણે સહી.
એટલે ભાઈ તમે ઘર જોયેલા તો ઈ ભાઈ ગોમના છો તો બહારના હો.
હા ભાઈ હવે ભાઈ ના હવે તમારું નામ બોલો.
નરેશ નરુભા
નરુભા આગળ કાકા ન મૂકું છું તમે.
પણ ઈવન ભાચો આવી બાપાજી મોટા થઈ ગયા રે.
નરુભા યાર, આમાં નરુભા કહેવાય બધું.
એવો મોટા યાર યાર.
લખો ને ભાઈ નરુભાઈ લખ તાર.
નરુભાઈ લખી દો પાર આવો.
નરુભાઈ
ભાઈ નરુભાઈ લખ.
નરુભાઈ નરુભા
નરુભાઈ ઊંધાઈ વાળા લખી દે ને.
ઊંધાઈ વાળા.
હા
એટલે આ માની હમણાં
ઇજ્જતથી કહો, ઇજ્જતથી કરો.
નરુભાઈ તમારે ફાઈનલ.
ભાઈ ને અમે ઘર જોયેલા તો એ ભાઈ ફોટા પાડજો તો બસ.
તમે ઘર નહીં જોયેલા?
તો એક કામ કરો, તમે પેલું એ વાપરો, આ શું કહેવાય પેલું ગૂગલ પ્લે ના યાર,
તાર કાકાએ તો જોયેલા. ગૂગલ પ્લે. તને
ગૂગલ પ્લે તો યાર પૈસા નોખવાનું આવે. તમે હું ચકરી લાગો કે મને તો એવા જ લાગો.
તને શું
તમે પેલું એ તમારા મેસેજમાં જોવો, વાળું મેસેજ
તો શું કહો?
હવે કાકા વોટ્સઅપ કરો,
પડ્યો છે. હા વોટ્સઅપ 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 કહો વોટ્સઅપ.
વોટ્સઅપ કરો, વોટ્સઅપ વોટ્સઅપ વોટ્સઅપ
હા વોટ્સઅપમાં જુઓ તમે.
વોટ્સએપ
વોટ્સઅપ.
અલ્યા ઓલ આવજો લે, કોઈ ખબર નહીં પડી. લેજી લે જોજી લે ભત્રીજા, જોજી જોજી લેજી.
વોટ્સએપ કેવું આવે જોજે.
લે ભત્રીજા તોય આવતું નહીં લે.
હા તો ચશ્મા આયા કે શું?
લે પણ ચો જુ લે.
અલે આ તો હા
બેઠા હોય તો આગળ રોટલા પડ્યા દેખાય કે ના દેખાય?
હા હા
દેખો દેખો.
અને શાકનો વાડકો પડ્યો તો દેખાય ને, તો રોટલો ભાગશી અને વાડકા તો ના નોખી કે ભાઈ પ્લાસ્ટર કરેલું હોય ને એમાં ચોપડી ખાધા હોય.
ઓ હા હા હા
લે ડુબા ખબર નથી પડતી લે તને,
આવું લે કાકા.
કાકા તો
મારી ઇજ્જત ઘટાવી હોય.
અરે લે અલે ના નરુભા.
તો કાકા આ નોમું લખ્યું.
તું ભણેલો, હું થોડો ભણેલો હું.
આ કાકો હમણાં બીજા આગળથી વાતો કરતી ખબર કે મારા ભત્રીજા અંદર કોઈ નહીં, આ તો બધું હું કરું.
હા હા ના હોય.
તો તો હવે વોચિંગ બતાવો તો હું તમને ગણું.
વાંચો કે વાંચો,
લે શું લે હોય ઇજ્જત લોહી લે મારી.
આવડું મોટું આવડું મોટું કોમ કરો હો.
હા ના ના અરે તો હો આ કાકા જુઓ, આ ઓનો કહેવાય વોટ્સઅપ.
હા રહ્યું વોટ્સઅપ.
હા આ રહ્યું.
આમ કરજો ચેવું વોટ્સએપ આ રીકો
હા હા
આ જુઓ તમારો મેસેજ પડી ગયો, તમારા પૈસાનો મેસેજ પડી ગયો જુઓ.
કર્યા
લે તો ઊંધો બેઠો લે.
હજી મેસેજ નહીં પડે, હજી નો હજી મેસેજ નહીં પડી કાકા. તમે હજી ચમ એમ ડોક્યુમેન્ટ શેર કરશે તાણા આવશે કે?
તો પછી એટલે તમારા કાકો ન નેકાલ દો કે
હા તે લો ડોક્યુમેન્ટ શેર કરી દો અને અને ઓના કરી દેજો. નરેશભાઈ નરુભાઈ છે
નરો ભાઈ
ઊંધાઈ
ઊંધાઈ વાળા
ઊંધાઈ વાળા, ચમનભાઈ લાકડો વાળા.
લાકડા વાળા
હા જલ્દી ચાલુ કરો.
તમાર તા તારામાં પણ નોખો
હા અમારા નંબર પર નવો.
ભત્રીજો આર્યો. એટલે બધા આયા જુજી.
જોજે લે આ નોશા જો
હા તમારા આઈ ગયા. હા તમારા આઈ ગયા.
આ જો આ નરુભાના આવી જો આયા.
હા
વગી જોજે પાછું.
હારી જુઓ કાકા, ચમનભાઈ લાકડા વાળા.
હા આયા
હા અને આ ઓહણું નાખો
નો શું તો ખરા.
આઈ તો ખરા.
જોજે લે ભત્રીજા.
બરોબર યુવાન જોઈએ આપણે.
આઈ ગયા નરેશભાઈ ઊંધાઈ વાળા.
ઊંધાઈ વાળા.
બસ હવે બીજું કોઈ?
હા, એટલે ગુજરાતી મને આવડે પણ પેલું અંગ્રેજી શું કહેવાય, અંગ્રેજી, હા એ ઇંગ્લિશ એ મને નથી આવડતું.
ગુજરાતી આવડે? ઇંગ્લિશ ઇંગ્લિશ ઇંગ્લિશ. આ જીજુ ઇંગ્લિશ.
એટલે તમે આવડું મોટું કામ કરો એટલે આવું બધું નહીં આવડતું લ્યા.
એટલે એ તો મારા ભત્રીજા એના માટે તો હું ભણાયો.
આમાં છોકરા રાખો તો હોય.
ના ના, નહીં રાખો તમારા છોકરાને,
અલ્યા ઇંગ્લિશ પાવરફુલ આવડે.
ચાલ છે, મને નહીં રાખો, મારા ભત્રીજો તો હ.
કોઈ ના તો
આ તો જોવો ચેવું થાય ખબર હે? આ તમારા કાકો ઈ ને કે બીજો હતા એટલે કે ભમાઈ નો શું હોય.
એટલે ભમાઈ દેવાના લ્યા.
ભમાવાની ભમાવાની વાત.
એ
કાકા, ના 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 કાકા, ના કાકા, બેહો, તમે નહીં કહેતો.
મારા પૈસા.